જિંદગીમાં પ્રેમ ક્યારેય કોઈએ નહીં કરવો જોઈએ. પ્રેમ એક ખોટી ઇમોશન્સ અને લાગણીઓનો તમારે માટે બે વેડફાટ ગણાશે, કારણ કે દુનિયા નહીં માને તો તમને કોઈ નહીં માન માને. મેં બી પ્રેમ કર્યો, હું બહુ ખુશ હતો, પણ અચાનક મારી પ્રેમિકાનું મૃત્યુ એક્સિડન્ટમાં થઈ ગયું. હવે હું શું કરું? અત્યારે મારી પર કેસ ચાલી રહ્યો છે, મારી વિરુદ્ધ બરું જરૂરત કરતાં વધારે પ્રૂફ કોર્ટને આપવામાં આવ્યા છે અને હવે લગભગ એનો ચુકાદો છે કાલે. પણ ચુકાદામાં શું હશે એ મને ખબર છે કે મારી ઉપર જ આરોપ આવશે ને મેં જ ખૂન કર્યું છે એમ નક્કી કરવામાં આવશે. હું એક સારા બિઝનેસમેન, સારા પ્રેમી હતો, પણ હવે હું અત્યારે તો કેદી છું. પણ હવે આમાંથી કંઈ રસ્તો નથી, જિંદગી વેડફાઈ ગઈ છે, મને હવે જિંદગીમાં ઇન્ટરેસ્ટ નથી. આવો વકીલ સાહેબ, આવો, બોલો શું કહો છો? હા હા, તમે જે કહો છો એ તમારા કાયદા પ્રમાણે બરોબર છે, પણ વકીલ સાહેબ મારે આગળ કોઈ અપીલ નથી કરવી, હાઈકોર્ટમાં બી નથી કરવી કે નથી સુપ્રીમ કોર્ટમાં કરવી, કારણ કે હવે હું બહુ થાકી ગયો છું જિંદગીથી. મને જીવવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી, હવે મને કોઈ નવી વસ્તુમાં ઇન્ટરેસ્ટ નથી. જ્યાં મારું સર્વસ્વ જ લૂંટાઈ ગયું ત્યાં આગળ મારે કંઈ અપીલ નથી કરવી કે મારે બચવું નથી. હવે હું ગુનેગાર છું, મને ગુનેગાર જ રહેવા દો. તમને ખબર છે, જ્યારે અમારા પ્રેમના શરૂઆતના દિવસો હતા, અમે કેટલા ખુશ હતા, જાણે કે કોઈ કમળનું ફૂલ તળાવમાં ખીલ્યું છે ને અમે એને લેવા માટે તડપડી રહ્યા છીએ. પણ એ કમળ તો બીજો જ કોઈ છૂટી ગયો ઉપરવાળો. હવે હું શું કરી શકું છું? હું કાંઈ નહીં કરી શકું. જ્યાં મારી દુનિયા જ લૂંટાઈ ગઈ. મને હવે તો એ કહે છે કે આવો ઉપર આવો, પણ હું ક્યાંથી ઉપર આવું? જ્યારે મને સજા થશે ત્યારે ખબર. પણ વકીલ સાહેબ, હવે આ દીવામાં તેલ નથી, હવે મૃત્યુ નજીક જ છે, હવે શું કરવું? ના, મારે કંઈ બચવું નથી ને જે ચુકાદો આવશે મને માન્ય છે. જ્યારે જાણવા જેવું તો બધા જ જાણી લીધું છે, તો હવે બાકી શું રહ્યું છે? એક વસ્તુ ધ્યાન રાખો વકીલ સાહેબ, કે જિંદગીમાં આટલા ખોટા આરોપ સાથે તમે ક્યારેય કેસ નહીં લડતા. આટલો હળાહળ અન્યાય, પણ આ તો બધું હવે છાપાઓમાં, મીડિયામાં, બધામાં આવી ચૂક્યું છે અને હવે હું ગુનેગાર જ પુરવાર થવાનો છું.
પણ હું જ્યારે એક તરફ મારો સરસ બિઝનેસ ચાલતો હતો, બીજી તરફ મારી પ્રેમની કહાની ચાલતી હતી. પણ હવે એનો કોઈ અર્થ જ નથી, કારણ કે જ્યારે અમે બહુ જ ફૂલ ફોર્મમાં પ્રેમમાં હતા અને આનંદ આનંદ રહેતો હતો, અમને તો એમ હતું કે જીવન નૌકા તરતી તરતી કિનારા સુધી આવી પહોંચી છે. અંદર મુસાફરી કરનાર અંતરની અભિલાષા હતી કે નાવ જ્યારે સામે કિનારે લાંગરશે ત્યારે ત્યારે લીલી વનરાઈનો વિસામો હશે, ફળ ફૂલોથી ખીલેલો બેટ હશે, બધો આનંદ આનંદ અને સુખ જ સુખ હશે. પણ આ શું? સામે કિનારે પગ મૂકતા જ જોયું કે નાખી નજર ન પહોંચે ત્યાં સુધી તો વાંસના વનના વન પથરાયેલા છે. અને જો એ વાંસના વનમાં વિસામો મળતો હોત તો વકીલ સાહેબ, પૃથ્વી આ તોતિંગ વૃક્ષોનો ભાર ઝીલત શા માટે? મારે નથી બચવું.